આપ જોઈ રહ્યા છો Spark Today News. Mangrol post office ખાતે ગ્રામીણ ડાક સેવકો દ્વારા નારા લગાવવામાં આવ્યા છે. વિવિધ માંગોને લઈ ગ્રામીણ ડાક સેવકોની ચોથા દિવસે પણ હડતાલ યથાવત છે. ગ્રામીણ ડાક સેવકો બારમી તારીખથી હડતાલ પર ઉતર્યા છે. આજે ચોથા દિવસે પણ હડતાલ યથાવત છે. તે લોકો કહી રહ્યા છે કે અમારી માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી જ જીડીસી દ્વારા અચોક્કસ મુદતની હડતાલ ચાલુ રાખીશું.
D A Belim, B P M Shri Nandarki, vice president, Porbandar division. આજે અમારો હડતાલનો બાર બાર બે હજાર ત્રેવીસથી હડતાલ ચાલુ છે. સરકારશ્રી પાસે અમારી યોગ્ય માંગણીઓ છે, જેમાં બાર ચોવીસ છત્રી છે, મેડિકલ સુવિધા છે, પાંચ લાખની ગ્રેજ્યુટી છે અને જે જે અમારી માંગણીઓ પડતર છે, જે ચંદ્રેશ કમિટીની રિપોર્ટ જે છે, જે સરકારશ્રી સામે અમારે એવી માંગણી છે કે તાત્કાલિક રજૂ કરે અને જો અમારી માંગણી નહીં સંતોષાય તો અમે અચોક્કસ મુદતની હડતાલ ચાલુ રહેશે.